સુરત જિલ્લામાં આવેલા બારડોલીના તેન ગામે આવેલ ખાતર ગોડાઉનની બાજુમાં આવેલા શેરડીના ખેતરમાંથી મળી આવેલ વિધવાની હત્યાનો ભેદ ઉકેલાતા પ્રેમી આરોપી રાજસ્થાનના ઉદયપુરથી ઝડપાયો છે. 2 દિવસ પહેલા 12મીએ બારડોલી ગામના તેન જીઆઈડીસીમાં ખાતરના ગોડાઉન પાસે શેરડીના ખેતરમાં તેન ગામે નવી વસાહતમાં રહેતી જ્યોતિ રાઠોડ નામની વિધવા યુવતીની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. ઘટનાની ગંભીરતા જોતા જિલ્લા પોલીસ વડા એસપી રાજેશ ગઢિયાએ સ્થળનું નિરીક્ષણ કરી ચાર અલગ અલગ ટીમો બનાવી ઝડપી તપાસના આદેશ આપ્યા હતા. હત્યાના સ્થળેથી મોબાઈલ અને ચપ્પુ મળતા એફએસએલ પરીક્ષણ કરાયું તેમજ કોલ ડિટેલ્સ પણ ચકાસવામાં આવી. મરણ જનારની માતાએ વ્યક્ત કરેલી શંકાને ધ્યાનમાં રાખી જિલ્લા એલસીબી અને બારડોલી ટાઉન પોલીસની સંયુક્ત ટીમે રાજસ્થાન રવાના કરવામાં આવી. મૃતક જ્યોતિ રાઠોડ બારડોલીના ધીરજ સન્સ પાસે આવેલી જસોદા કાઠિયાવાડી થાળ હોટલમાં નોકરી કરતી હતી. નોકરી દરમિયાન તેની ઓળખ ત્યાં કામ કરતા વેટર કમલ ભમરુ ભીલ સાથે થઈ. તેમાં બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો, પરંતુ થોડા સમયથી સંબંધમાં ખટરાગ સર્જાતા જ્યોતિએ કમલ સાથે વાતચીત બંધ કરી હતી. 11મી રાતે કમલે સમાધાન માટે જ્યોતિને બોલાવી અને જ્યોતિ પોતાના ઘરેથી કશું કોઈને કહ્યા વગર નીકળી ગઈ. બીજા દિવસે સવારે તેનો મૃતદેહ હત્યા કરાયેલી હાલતમાં શેરડીના ખેતરમાંથી મળી આવ્યો. ઘટના બાદ કમલ રાજસ્થાન ભાગી ગયો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા કમલ ઉદયપુરમાં હોવાની માહિતી મેળવી તાત્કાલિક ટીમ તેને ધરપકડ કરી છે. જેમાં બારડોલી પોલીસ મથકે લવાયેલી પૂછપરછમાં કમલ ભીલ ભાંગી પડ્યો અને હત્યાની કબૂલાત કરી. તે પરિણીત હોવા છતાં છૂટાછેડા પામેલો હતો. બારડોલીમાં ગત 7 મહિનાથી તે વેટર તરીકે કામ કરતો હતો. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.